ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા ભાવનગર પોલીસ અધિકારીશ્રીઓને ફોન નંબર જાહેર કરાયો. ભાવનગર પોલીસ અધ્યક્ષશ્રી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી ભાવનગર શહેર અને જિલ્લામાં ચાલતી ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા જાહેર જનતા માટે ફોન નંબર જાહેર કરાયો છે. દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે ભાવનગર શહેર અને જિલ્લામાં ગુનાહિત પ્રવૃત્તિઓનો ના બને તે માટે લોકો તહેવારો આનંદ ઉત્સાહપૂર્વક મનાવે તે હેતુથી ભાવનગર પોલીસ અધ્યક્ષ શ્રી નિતેશ પાંડે દ્વારા જાહેર જનતા માટે પોતાનો ફોન નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આ ચાર ગુનાહિત પ્રવૃત્તિઓ ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે, જેમ કે વ્યાજ વટાવ, બહેનોને છેડતી કરવી, નાનામાં નાના વેપારીઓને લુખ્ખા તત્વો હેરાન કરતા હોય, તેમજ તમારી આજુબાજુમાં ડ્રગ્સ કે દેશી દારૂની દૂષણ પ્રવૃત્તિઓ ચાલતી હોય. તે માટે લોકોએ વિના સંકોચે કોઈપણ જાતનો ડર રાખ્યા વગર ભાવનગર પોલીસ અધ્યક્ષશ્રીએ આપેલા ફોન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકાશે. પરંતુ લોકોને પણ ખાસ ચેતવણી આપવામાં આવી છે કે કોઈએ ખોટી માહિતી માટે ફોન કરવો નહીં.
આવતા દિવસોમાં દિવાળીના ઉપલક્ષમાં ઘણા બધા રજાઓના દિવસો છે, તો આ કિસ્સાઓમાં મિલકત સંબંધી, શરીર સંબંધી ગુનાઓ વધી શકે છે. આ આ કેવી રીતે અટકાવી શકાય એના પ્લાનિંગ માટે આજે અમે પોલીસ સાથે એક અમારા અલગ અલગ અધિકારીઓ સાથે એક મિટિંગ કરી અને જે ભાવનગર શહેરમાં જે વેપારી વર્ગ છે આ લોકો જોડે પણ એક મિટિંગ કરી અને શું શું કાળજી રાખવી છે, ધારો કે સીસીટીવી છે, કેવી રીતે એનું જે છે એક બધું સિસ્ટમ વ્યવસ્થિત ચાલે આ માટે ખાસ સૂચના આપી. પોલીસ તરફથી પણ એવી ખાતરી આપવામાં આવી કે આવતા દિવસોમાં આમ રેગ્યુલર અમારી પેટ્રોલિંગ ચાલે છે, બટ પોલીસની વિઝિબિલિટી વધે, પેટ્રોલિંગ વધે એના માટે પણ જે છે પોલીસના લેવલે પણ એક ખાસ જે છે સ્કીમ બનાવવામાં આવી છે અને આજથી આ જે સ્કીમ જે છે એ લાગુ કરવામાં આવશે. અને જેટલા પણ માર્કેટ એરિયા છે, જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે એમાં પોલીસ પેટ્રોલિંગ ગાડી બાઇક મારફતે કરવામાં આવશે. સાથે સાથે છેલ્લા મારા આવ્યા પછી જે મારા માનનીય એચએમ સાહેબ છે એના તરફથી એક વ્યાજ વટાવ ઉપર એક બહુ ખાસ ભાર મૂકવામાં આવે છે. એના ભાગરૂપે અમે ટોટલ જે છે છ ગુનાઓ દાખલ કર્યા છે અને એમાં જે છે અમે ટોટલ જે છે નવ આરોપી વિરુદ્ધ જે અટક થયા અને એમાં એક રીડા ગુનેગાર જ્યાં વ્યાજમાં જૂના પ્રકરણો આવી ગયા છે, આ આ આરોપી વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી હતી. અને એક મારો જે ખાસ એક જે ફોકસ હોય છે કે જે બહેનોને જે છેડતી હોય છે ઓનલાઈન, અત્યારે એક ટ્રેન્ડ જે જોવામાં આવે છે કે ઓનલાઈન ફેક અકાઉન્ટ મારફતે બહેનોના હેરાન કરવામાં આવે છે, એમને બદનામ કરવામાં આવે છે. તો આના ઉપર પણ એક ખાસ અભિગમ સાથે અમને છેલ્લા લગભગ દેઢ મહિનામાં ટોટલ દસ જેટલા છેડતીના ગુનાઓ અને બે એવા છેડતીના ગુનાઓ જેમાં IT act પણ છે આ દાખલ કરવામાં આવેલ અને એમાં જે છે અમે ટોટલ આઠ આરોપી વિરુદ્ધ જે છે કાયદેસરની કાર્યવાહી કરીએ. એક આરોપી છેલ્લા થોડા દિવસ પહેલા જ એમપીથી પકડવામાં આવેલ. આ જે કિસ્સાઓ હોય છે એમાં ઘણી વખત ફરિયાદી જે છે એ પોલીસ પાસે આવવામાં બીવે છે, તો અમુક કોઈ ચોક્કસ કિસ્સાઓ માટે અમે એક જાહેર નંબર જાહેર કરું છું જે જેનો કંટ્રોલ મારા પાસે જ હશે. આ નંબર ઉપર ચાર કિસ્સાઓમાં જે લોકો છે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. એક છે કોઈ પણ ડ્રગ્સ રિલેટેડ કોઈ માહિતી હોય, બાતમી હોય, ફક્ત ડ્રગ્સ જે નશા માટે યુઝ થાય છે આના માટે. બીજું છે કોઈ પણ છેડતી બાબતે અગર ઇશ્યુ હોય બહેનને તો એ નંબર ઉપર મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. ત્રીજું છે વ્યાજ વટાવની કોઈ પણ ફરિયાદ હોય તો પણ જે છે મને આ નંબર ઉપર ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકાય, વોટ્સએપમાં એક મેસેજ મૂકી શકાય, અમે એના રિપ્લાય આપશું. અને ચોથું છે કે નાનામાં નાના વેપારી અને મોટામાં મોટા વેપારી ઘણી વખત આવે છે પોલીસ પાસે, બટ નાના વેપારીઓ પાસે ક્યારે ક્યારે કોઈ માધ્યમ રહેતું નથી, ગભરાય છે પોલીસ પાસે આવવા માટે. તો નાનામાં નાના વેપારી, લારીવાલા પણ અગર કોઈ લુખ્ખા એને હેરાન કરે છે તોડ કરવાના ઈરાદેથી, તો આ નંબર ઉપર મને કોન્ટેક્ટ કરી છે કરી શકે છે. આ નંબર છે seven eight seven four six two seven eight seven four. ફરીથી રિપીટ કરું છું, seven eight seven four six two seven eight seven four. આ ખાસ ચાર કિસ્સાઓ માટે છે. ડ્રગ્સ રિલેટેડ કોઈ બાતમી હોય, કોઈ બહેન દીકરીને હેરાન કરતા હોય, છેડતીનો કોઈ મેટર હોય, ત્રીજો વ્યાજ વટાવનો કોઈ મેટર હોય, અને કોઈ વેપારી વર્ગ જેમાં નાનામાં નાના નાના જે વેપારી છે, જે લારી ચલાવે છે, રેકડી ચલાવે છે, એને અગર કોઈ હેરાન કરતા હોય, આ નંબર ઉપર મને જે છે એ મેસેજ મૂકી શકે છે. એની જે પણ કોઈ અરજી છે, અરજી સ્વરૂપમાં એના વોટ્સએપ નાખી શકે છે, હું એના રિસ્પોન્ડ કરશું અને જે પણ કાયદેસર કાર્યવાહી છે આ એમાં કરવામાં આવશે. તો મીડિયા મિત્રો મારફતે મારી એક છે કે આ નંબર જે છે આપ ભાવનગર સિટી અને જિલ્લામાં જેટલું જાહેર થાય આપ એ કરો, બટ આ ફક્ત ચાર મેટરમાં યુઝ કરવામાં આવે. પછી નાના નાના દેશી દારૂ આમાં પણ અગર કોઈ એમાં અરજી કરશે તો ખોટી રીતે એક એનો ઉપયોગ થશે. તો જે ચાર જે મારા મને જે લાગે છે કે જે મારા પ્રાયોરિટી એરિયા છે, આ ચાર માટે આ નંબરનો ઉપયોગ હું કરશું. અને આમ તો બીજા એકસો બાર નંબર છે, પછી અમારો અત્યારે થોડા દિવસ પહેલા અમે દરેક થાનામાં પણ ઘણા બધા જે સરકારે નંબર આપ્યું છે, અમારો મોબાઈલ નંબર છે, એના પણ આપ કોન્ટેક્ટ કરી શકો છો. પણ આ નંબર જે છે ખાસ ચાર પ્રાયોરિટી એરિયા જે મારો છે આને માટે છે, એના આવા કોન્ટેક્ટ કરી શકો છો.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.